અરે શિવા ઉતરે ચડી. શેર કરો. ત્યાં રહ્યો ને બહુ ખતરનાક માયા છે. સ્વાગત છે ફરીથી મારા આજના એક નવા બ્લોગ વિડીયોમાં. આજનો બ્લોગ ચાલુ થઈ રહ્યો છે મસ્ત સવારના પોરમાં. સવારના પોરમાં એટલે એમ તો દસ વાગી ગયા મિત્રો. હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને અત્યારે જવાનું છે ગામમાં. તો ચાલો કન્ટિન્યુ ગામમાં જવાનું છે, દેણું દળવાનું છે, બકાલું લેવાનું છે, તો નીકળીએ આપણે ગામમાં જવા માટે. અવાજની આપણી રવિ હજી રેડી નથી થઈ, એટલે તમે મારા બ્લોગમાં બના રહેજો. હન પર તમારે ફોકસ કરવાનો થતો જ નથી. પછી દુકાને દુકાને આવીને પરબારો મોટા ભાઈ કામ ચીંધી દીધું આ ધોવાનું. અત્યારે એન્જિનનું કામ ચાલુ છે બાઇકનું, આપણે ધોવાનું, સાફસૂફ કરવાનું એ કરવાનું છે. ગાડી ખોલી છે મિત્રો, ડીઝલ મારીને ચકચકાઈ બનાવી દેવાનું તોય પણ. હાલે લા ચાલુ કર. આવશે કરીને મિત્રો માંદા થાય એવા ખાઈ દો. ના માની કોઈના બાપનું. ગરું પકડાઈ ગયું છે તોય આ ચીકી લઈ લીધી હાથમાં. હું કયા ગુજરાત માંડવી પાક રાજકોટનો માલ છે, ખાવું તો પડે ને, રાજકોટનો માલ છે ભાઈ. મારું એક તો ગળું પકડાઈ ગયું તોય ત્યાં ખાવા બેસી ગયો, બે ત્રણ ખાઈ ગયો. એક મિનિટ. આ હવે કંઈક નવીન પ્રકારનું છે, વિચિત્ર પ્રકારનું કાળું. ટેસ્ટ કરીને એમાં કહું કેવું છે, હું તો કાંઈ ખબર નથી. ગાડીની મસ્તી વસ્તુ ખાઈ ખાઈને ગળાની દહીં નાખી તો ખાવાની. આ કોણ ટેન્શન લે, ગળા પકડાઈને હજી દવા નથી લીધી, ગળું પકડાણું તો દવા નથી લીધી, લેવી નથી. પેલા ખાઈને ચેક કરી લે કેવી વસ્તુ છે, પછી માંડવી પાક ખાય. શું છે કંઈ ખબર નથી પડતી. કડક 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 કડક, બહુ કડક છે. જે ભાઈ તો હમણાં આખું ડબલું ખાઈ જાય, નકર મૂકી દેવાનું. ખમણ નાખીને કંઈક બનાવેલું છે. હવે આ મીઠી વસ્તુ હું એકલો જ ખાઉં, કોઈ ખાઈ નહીં બીજું. અરે કંઈક તલનું બનાવે છે, તલનું હોય ને તલ, એનું કંઈક બનાવે છે, એનું કંઈ નામ બામ ખબર નથી. ભાવ્યું એટલે ખાઈ જવાનું. તલનું છે એ ખબર પડી ગઈ ખાધા ઉપર કે આમાં તલ છે. શું કાંઈ કમેન્ટ કરી દેજે, મને ખબર નથી આ શું કહેવાય.
મિત્રો, મસ્ત મજાનું મિષ્ટાન ખાઈ લીધું છે. મિષ્ટાનમાં તમને દેખાડ્યું જેમ કે માંડી પાક અને કાંઈક બીજું હતું, શું કહેવાય મમ્મી એને? ખાનવી, કાંઈક ખાનવી હતું. આ ખાની ખાની એ કાંઈક નામ હતું એવું મિત્રો ખાઈ લીધું છે. અને એ બધું હજી ખાન ખૂટાડી લીધું તો આપણે બપોરનું મસ્ત જમવાનું થઈ ગયું છે. સરગવાનું શાક અને રોટલી છે. સરગવાનું શાક મિત્રો પ્રોટીનથી ફૂલ ભરપૂર હોય છે. સરગવાનું શાક જરૂરી, એટલે આમ ભૂલી ગયો શબ્દ નથી, શું ફાયદો, આ કાંઈક ફાયદો કરે, પ્રોટીનથી ભરપૂર હોય છે. તો સરગવાનું શાક જેને ના ભાવતું હોય એ પણ ખાવાનું ચાલુ કરી દેજો. કે હું પણ નહોતો ખાતો, પછી મેં ચાલુ કરી દીધું છે ખાવાનું. પહેલાં મારાથી નહોતું ખવાતું સરગવાનું શાક, આ કંટાળો આવ્યા એક એક છીલ આમ કાઢવીને ખાવી. તો હાલો હવે જમી લઈને પછી આપણે જવાનું છે મોટા બાપુની વાડીએ ગુંદરીનો ફેરો ભરવા. ટ્રેક્ટર લઈને જવાનું છે, ગુંદરીનો ફેરો કરવાનો છે. તો જમી લઈ પછી થઈ જાય આપણે તૈયાર, કપડાં બપડા બદલાવી લઈએ, ફોનનો કવર પણ બદલાવી નાખીએ. ફોનનો કવર પણ આપણે હવે ખેતીમાં છે એટલે બદલાવવો પડે છે, નકર આ કવર એ બગડી જાય છે. તો ચાલો જમી લઈએ, પછી આપણે જઈએ વાડીએ, જઈને મળીએ. તો ચાલો તૈયાર, કપડાં આપણે બદલાવી લીધા, ચપ્પલ પણ બદલાવી લીધા. ચપ્પલ ઉતારીને આપણે પહેરી લીધા છે બૂટ. કે આપણે જવાનું છે આપણે વાડીએ ગુંદરી ભરવા. ગુંદરી ભરવામાં ચશ્મા વસમા પહેરવા પડે કે આંખમાં જોકો ના લાગે મિત્રો. એટલે નકર કહેતા હશો તમે પણ કે વિચારશો કે આ ચશ્મા પહેરીને વાડીએ જાય છે, ઓહો, તો એવું કાંઈ નથી, ચશ્મા સેફટી માટે યાર, નકર આંખમાં જોકું લાગે તો. એટલે હવે જઈ રહ્યા છીએ આપણે વાડીએ. મોટો ભાઈ આવે છે આપણો, મોટા બાપુનો છોકરો, ટ્રેક્ટર લઈને. તો ચાલો વાડીએ જઈએ અને મળીએ. કોણ કોણ આવીએ મને ખબર નથી, એકાદો કાકો છે ને એકાદો ભાઈ છે ને બધા ગુંદરી ભરવા જવાની છે. નીણ ઓમ લીલી હોય તો ગુંદરીને સુકાઈ જાય, પછી નીણ તો આપણે ભરવા જવાની છે. ચાલો તો જઈએ. રોડે આવી ગયું છું અને ટ્રેક્ટર આવી રહ્યો છે. ચાલો નીણ ભરતા આવી મિત્રો. લે પાણીનો ડ્રમ પણ હૈરો છે અહીંયા શીશલો લઈ. ચાલો જવા દ્યો, બ્રેક મારેલ નથી ને. હાલો તો મિત્રો જઈએ વાડીએ. ગયા છે અને તમને બધાને દેખાડી દઉં નીણ, જોઈ લ્યો. અહીંયા નીણ છે, આ બધી આ ટોલામાં ભરવાની છે. અને ઓલો થાંભલો પડી ગયો, એ વ્લોગ તમે આગલો જોઈ લીધો હે, એમાં આવી ગયું છે એ થાંભલો. આ વાડી અમે આવી ગયા હતા અને ત્યારે આ શેઢો છે. આ છે આદિલની ને એની વાડી, આ છે મારા કાકાની વાડી જે વ્લોગમાં આવી ગઈ છે. આ થાંભલો પડ્યો તો અહીંયા ભર ભરવા આવ્યા હતા એ બધા. હજી ચાર પાંચ ભર રહી ગયા છે, એ નિરાતે પછી ભરી જવાના છે, ભરી જાહું. અત્યારે આ નીણ ભરવાની છે, જોઈ લ્યો મિત્રો. હમણાં નીણ ભરી લઈને <coughs> પછી વાત કરીએ. અને હજી મારા કાકા આવે છે એ એને પણ આપણે વ્લોગમાં લેવા જશે ને. અને આ ટોલી આપણે દઈ દીધી છે મિત્રો, <coughs> અને નવી લઈ લીધી છે. આજે આનો છેલ્લો દિવસ છે, છેલ્લો ફેરો છે આ ટોલીમાં. પછી આ ટોલી જવાની છે કાલે. કાલે ન્યૂ એડ ટોલી આવવાની છે.
આના ટાયર એક નંબર છે હો, બાકી નવે નવા નવા નાખ્યા હતા તે પછી એટલી હાલી જ નથી, દઈ દીધી. ભાણવરી પાટી, ભાણવરી પાટીએ ને એલા ત્રણ પાટીએ, હા ત્રણ પાટીએ ને ભૂલી બહુ જેવા ઓલા હાયલા રાખ્યા, દાંત કાઢે આદિલી રહ્યો ને દાંત કાઢે. ભાણવરી પાટી બોલો ને ત્રણ પાટીએ ટોલી દીધી છે. અને અહીંયાથી આપણે લીધી છે કયું ટેલર લીધું? કૃષ્ણ, શ્રી કૃષ્ણ ટેલર લીધું છે આપણે. તો હવે હું જઈશ તો બ્લોગ ઉતારી, કાંઈ નક્કી નથી મારે જવાનું, લગભગ તો નહીં જ જાઉં. તો જઈશ તો આપણે બ્લોગ ઉતારશું. ત્યાં ટોલી લેવા જવાનું, આ દેવા જવાની, નવી લેવા જવાની છે. તો હાલો હવે આપણે જાજો, આપણે ટાઈમ પાસ નથી કરવો. અને નીણ ભરવા માંડી, નીણ ભરવા ભરતા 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 આપણે પછી વાત કરીશું. મિત્રો ગુંદરી ભરી ભરીને થાકી રહ્યા, ગુંદરી લીલી હોય ને કહેવાય કા, નીણ ભરી ભરીને થાકી રહ્યા. આ એક કાદરિયો અને એક ભદો કાકો, એ બે ઉપર ખડકતા જાય છે. હું અને આદિલિયો નીણ ઘા કરતા જાય છે પૂરા. અને આ નીણ જોઈ લ્યો, હજી પાકવાની વાર છે, જોઈ શકો છો તમે મિત્રો. અને અમારા ભેગા બગલા પણ બહુ મહેનત કરે છે ખાવા પીવાની. જોઈ લ્યો મિત્રો, બગલા આવી ગયા છે એ, અને બોલી બોલીને થાકી રહ્યો છે હું. તો મિત્રો નીણ ભરાઈ જાય પછી ચાલો આને નાણા બાણા પછી બાંધવા છે. અને આદિલીએ ચાય કરીને મારા ફોનને ઠોકે છે એટલે એને આઠી લીધો છે. હવે આપણે નાણા બાંધવાનું કામ કઈ કરો છે. અને કાકા ઉતરે છે.
આ તું છાતલી પગ ભરાઈ દે.
હાલો હાલો ઉતરો ઉતરો ઉતરો.
દીકરીને કોનો પગ એડી હોય.
હાલો મિત્રો, તો હાલો તો નાણા બાંધી મિત્રો કરી લીધો ને એ હવે ટ્રેક્ટર ઘરે ઠલાવ ગયું. અહીંયા મોટા બાપુને ઘરે જ આવશે. અહીંયા મોટર બોરમાંથી કાઢવાની છે કે ફોન આવ્યો તો બોરમાં કાઢવાની, એક વાવમાં કાઢવાની જાય અને મોટર કાઢવાની છે. આદિલ ગયો છે એ ફેરો ખાલી કરવા, હજી એક ફેરો થશે મિત્રો, એક ફેરામાં ભરાય ના રહી એટલે હજી એક ફેરો કરવાનો છે. અને અત્યારે હું જાઉં છું મોટર કાઢવા. ચાલો હવે જોઈ ક્યાંથી મોટર કાઢવાની છે, બોરમાંથી છે કે વાવમાંથી છે, મોટર કાઢી લઈ પછી આદિલ આવે એટલે પાછું હરી ફેરો ભરવા જવાનો છે. બ્લોગમાં બન્યા રહેજો. લઈ ઘર ભેગા થાવ, હાલો ભાગવા માંડો, હાલો ઘર ભેગા હાલો.
હાલા મિત્રો, મને કે હાલો કે રખડવા જાવ કે વ્લોગ બનાવવો હોય તો બોલ, ખોટા બોલીને પછી તેડાવે. ચોખ્ખે ચોખ્ખો નથી કહેતો મોટર કાઢવી. આ મારો ભાઈબંધ કાયદેસરનો મિત્ર છે, મારો મિત્રો, મારો ભાઈબંધ છે, મારા વિડીયા જોવે છે રોજ. બોલ દે, લાઈક કરો, શેર કરો. વાહ, કાયદેસરનો માટી છે બાકી. આ બહુ ખતરનાક છે, આ રહ્યો ને બહુ ખતરનાક માયા છે. તું બોલ દે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ વાહ. હલો મિત્રો, તો મોટર કાઢ લે.
હાલો
હાલો હાલો, નહીં ઘર ભેગા થાવ. હાલો હાલો,
હાલો, ઘર ના ના છે ને ના ના ના
એ એ એ પડી જાય. આમાં કાચબો તો ક્યાં ગયો? હલે ઘર ભેગો થા, જવા દે. હાલો તો મોટર કાઢ લે મિત્રો.